હેલો ગાઈઝ, હેલો ગાઈઝ, ફરી એકવાર અમારી JayRaj Digital ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચલો મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરવાના છે કે પશુપાલકો માટેની એક જોરદાર એક યોજના છે મિત્રો. સરકાર અત્યારે નવી એક યોજના લાવી છે મિત્રો. ફરી એકવાર મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર ખાણદાણની યોજના ચાલુ થઈ ગઈ છે મિત્રો. તો તમારે તે યોજનામાં તમારે ઓનલાઈન અરજી કઈ રીતના કરવી તે હું આ વિડીયોમાં બતાવીશ. મિત્રો, આવા દરેક પ્રકારના વીડિયો તમારા સુધી પહોંચી રહે તે માટે તમે અમારી ચેનલ હજુ પણ સબસ્ક્રાઇબ ના કરી હોય તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં પેલા બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તમારે શું કરવાનું છે, પહેલાં તમારે જવાનું છે ગૂગલમાં જવાનું છે. ગૂગલમાં ગયા બાદ મિત્રો તમારે સર્ચ કરવાનું છે આઈ ખેડૂત, તમારે ટાઈપ કરવાનું છે. આઈ ખેડૂત ટાઈપ કર્યા બાદ તમારે સર્ચ કરવાનું છે મિત્રો. જેવું તમે આઈ ખેડૂત ટાઈપ કર્યા બાદ સર્ચ સર્ચ કરશો મિત્રો, એટલે આ રીતના તમારી સાઇટ શો થશે. એટલે કે ગૂગલમાં આ રીતના સાઇડો શો થશે. તેમાં ફર્સ્ટ એક સાઇટ આપેલી છે કે આઈ ખેડૂત વેબ પોર્ટલ ફોર એગ્રીકલ્ચર, એ રીતના એક આ સાઇટ આપેલી છે, તે ઓફિશિયલ સાઇટ છે. તો આ જે પહેલી જે સાઇટ આપેલી તે સાઇટ પર તમારે ક્લિક કરવાનું છે. એ ઓફિશિયલ સાઇટ છે, જે પહેલી જે સાઇટ બતાવે છે એ ઓફિશિયલ સાઇટ છે. જેવું તમે ક્લિક કરશો એટલે આ રીતના તમારું જે પણ જે અત્યારે જે હાલમાં જે આઈ ખેડૂતો જે આ રીતના જે હોમ પેજ શો થશે, હોમ પેજ શો થશે તેમાં તમારે શું કરવાનું છે, આ રીતના જે નોટિફિકેશન આવશે આ રીતના, તેમાં જે આ ક્લોઝ ચોકડી છે તે પર તમારે જઈને ક્લિક કરીને ઓકે તેને ક્લોઝ કરવાનું છે. હવે આપણે શું કરવાનું છે, આપણે હવે યોજનાઓમાં જવાનું છે. યોજનાઓમાં જવાનું છે એટલે કે આ રીતના જે સ્ટેપ બતાવે છે ચોથા નંબર યોજનાઓ, તો યોજના ઉપર તમારે ક્લિક કરવાનું છે. મિત્રો આપણે યોજના ઉપર તમે આપણે ક્લિક કરશું મિત્રો, યોજના ઉપર તમે ક્લિક કરશો એટલે પછી તમારું નવું ફરી રીતના નવું પેજ શો થશે. મિત્રો જેવું તમે યોજના ઉપર તમે ક્લિક કરશો એટલે આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો ચાર સ્ટેપની યોજનાઓ આપવામાં આવેલી છે. તેમાં પહેલું તો ખેતીવાડીની યોજનાઓ, બીજું પશુપાલનની યોજનાઓ અને ત્રીજું બગાયતની યોજનાઓ, ચોથું મત્સ્ય પાલનની યોજનાઓ. તેમાં મિત્રો આપણે જે અત્યારે જે વાત કરવા જઈ રહ્યા છે જે ખાણદાનની યોજના માટે, તો મિત્રો તેમાં આપણે એ યોજના આવે છે મિત્રો પશુપાલન યોજનાઓમાં. તો આપણે જવાનું છે યોજના પશુપાલનની યોજનાઓ, તેની સામે ક્લિક કરો, તે પર તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું મિત્રો તેના પર તમે ક્લિક કરશો એટલે અત્યારે હાલમાં જે પણ અત્યારે હાલમાં જેટલી પણ જે યોજનાઓ પશુપાલન અત્યારે હાલમાં જે ચાલુ થઈ ગઈ છે તે દરેક યોજનાઓ આ રીતના બતાવશે મિત્રો. તેમાં તમારે અત્યારે આપણે જે આ વિડીયોમાં ઓનલાઈન બતાવે છે મિત્રો કે ખાણદાણની, તો મિત્રો આમાં અલગ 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 કાસ્ટ હોય છે, એટલે અનુસૂચિત જનજાતિ માટે પણ ખાણદાણ માટેની યોજના છે, અનુસૂચિત જાતિ માટે પણ ખાણદાણની યોજના છે. તો મિત્રો હું તમને ડેમો બતાવીશ કે મિત્રો તમારે ઓનલાઈન અરજી કઈ રીતના કરવાની, તે હું ડેમો બતાવીશ. એ રીતના મિત્રો તમે પણ તમે પણ તમે મિત્રો ઓનલાઈન અરજી ઘરે બેઠા કરી શકશો. તો મિત્રો આપણે અત્યારે હું જે બતાવવા જઈ રહ્યો છું મિત્રો ખાણદાણની યોજનાઓ, તો ચલો ખાણદાણની યોજનાઓ ઓનલાઈન અરજી કઈ રીતના કરવી તે હું વિડીયો બતાવીશ. અલગ અલગ કાસ્ટ વાઇઝ અલગ અલગ કાસ્ટ વાઇઝ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, એ રીતના અલગ અલગ બંનેમાં અલગ અલગ સ્ટેપમાં યોજનાઓ બતાવવામાં આવી છે. તો હું મિત્રો ડેમો બતાવું અનુસૂચિત જાતિનો પશુપાલકના ખાણદાણની યોજના યોજના સિલેક્ટ કરીને તમને એક ડેમો બતાવું.
તે એ યોજના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ આ રીતના જેવું તમે યોજના જે યોજના પર ખાણદાનની યોજના પર તમે ક્લિક કરશો એટલે તમારે આ રીતના બતાવશે, પેજ શો થશે, તેમાં બતાવશે આ રીતના અનુ અનુસૂચિત જાતિ અનુ તો મિત્રો તમે જેવું ક્લિક કરશો યોજના પર આ રીતના બતાવશે કે અનુસૂચિત જાતિના પશુપાલકોના ગાભણ પશુપાલક ગાય ભેંસના ખાણદાનની સહાય. તો મિત્રો અનુસૂચિત જનજાતિ માટે છે ને મિત્રો, અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિ માટે પણ છે અલગ અલગ. હું તમને એક ડેમો બતાવું છું આ અનુસૂચિત જાતિના સાઈડ જાતિની યોજનામાં ફોર્મ ભરીને તમે પેલામાં બી ફરી કરશો. તમે અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિ બેની પણ ખાણદાનની યોજનાની આ યોજના અત્યારે ચાલુ છે આ. તો તમે હું તમને એક આ અનુસૂચિત જાતિમાં હું તમને ખાણદાનનું ફોર્મ ભરીને ડેમો બતાવું. પેલામાં પણ ખાલી તમારે કશું જ કરવાનું, ડિટેલ સેમ આવશે, ખાલી તમારી યોજના એકલી તમારે અનુસૂચિત જનજાતિ સિલેક્ટ કરવાની રહેશે. તો ચલો તમારે શું કરવાનું છે, તો સામે આ રીતના આવશે, તેમાં ડોક્યુમેન્ટ બતાવશે, તમારે ડોક્યુમેન્ટ કયા કયા જરૂર પડશે, તો ડોક્યુમેન્ટ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ડોક્યુમેન્ટ પર તમે ક્લિક કરશો આ રીતના બતાવશે, તેમાં તમારો તો જાતિનો દાખલો, તમારો છે અનુસૂચિત જાતિ, તમે જેમાં જે જાતિ લાગશે તમારી જાતિનો દાખલો, પછી તમારે એક બારકોડ રેશન કાર્ડ અને જે બીજા જે ડોક્યુમેન્ટ લાગુ પડતા હોય તે તમારે સિલેક્ટ કરવાના રહેશે. તો આ રીતના જે ડોક્યુમેન્ટ બતાવશે તે રીતના આ રીતના ડોક્યુમેન્ટ આ રીતના તમારે જે ડોક્યુમેન્ટ હોય તે જે રીતના આ રીતના જે ડોક્યુમેન્ટ બતાવશે તે ડોક્યુમેન્ટ તમારે જે લાગુ પડતા હોય તે ડોક્યુમેન્ટ તમારે જોઈન્ટ કરવાના રહેશે, એટલે અપલોડ પણ કરવાના રહેશે. ડોક્યુમેન્ટ થઈ ગયા બાદ તમારે અરજી કરો તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે અરજી કરો તેના પર તમે ક્લિક કરશો એટલે ફરી એક પેજ શો થશે. પશુપાલક મિત્રો જેવું તમે અરજી કરો તેના પર તમે ક્લિક કરશો તો આ રીતના એક ફરી પાછું પેજ શો થશે, તેમાં તમારે આવવાનું છે. આ જગ્યા પર નીચે બતાવશે કે તમે રજિસ્ટર અરજદાર છો કે કેમ, એટલે તમે પહેલાં રજિસ્ટ્રેશન કરાયેલું છે કે કેમ, એટલે તમે રજિસ્ટર અરજદાર છો કે કેમ. તો તમારે શું કરવાનું છે, પસંદ કરો તેના પર ક્લિક કરવાનું છે અને ના ઉપર ક્લિક કરી આગળ વધવા પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ના કરીને આગળ વધવા પર તમે ક્લિક કરશો એટલે તમારું ઓટોમેટિક તમારું આ રીતના અરજી એટલે કે ન્યૂ અરજી ક્રિએટ કરવા માટે તમારું ફોર્મ ખુલી જશે. એટલે કે આ રીતે સ્ટેપ બતાવશે. નવી અરજી કરવા માટે અહીં ક્લિક કરો, અરજી અપડેટ કરવા માટે અહીં ક્લિક કરો. આ રીતના અલગ અલગ સ્ટેપમાંથી તમારે પાર થવાનું છે અને અરજી પ્રિન્ટ કરવા કરો ક્લિક કરો ત્યાં જે ત્યાં તમારે ક્લિક કરવાનું. તો તમારે શું કરવાનું છે, પહેલાં જવાનું છે તમારે નવી અરજી કરવા ક્લિક કરો તેના પર તમારે ક્લિક કરવાનું છે. તો જેવું નવી અરજી કરવા માટે ક્લિક કરો તેના પર તમે ક્લિક કરશો એટલે આ રીતના તમારું ફોર્મ શો થશે. ફોર્મ શો થશે તેમાં તમારે આવવાનું છે આ જગ્યા પર નીચે જે બતાવવામાં આવેલું છે, તો આ જગ્યા પર તમારે નામ ટાઈપ કરવાનું છે. જે તમારું નામ હોય તે તમારું નામ જ ખાલી ટાઈપ કરવાનું છે. આ જગ્યા પર નામ ટાઈપ કરવાનું છે અને આ જગ્યા પર તમારા પિતાનું નામ ટાઈપ કરવાનું છે. પિતાનું નામ ટાઈપ કર્યા બાદ તમારી સરનેમ ટાઈપ કરવાની છે ત્રીજા સ્ટેપમાં.
સરનેમ ટાઈપ કર્યા બાદ તમારો જિલ્લો જે લાગતો હોય તમારો જિલ્લો, તે જિલ્લો તમારે સિલેક્ટ કરવાનો છે. જિલ્લો સિલેક્ટ કર્યા બાદ તમારો જે તાલુકો લાગતો હોય, જે જિલ્લો તમે જેવો તમે જિલ્લો સિલેક્ટ કરશો એટલે સર્ચ થશે. સર્ચ થશે ત્યારબાદ જેવો તમે જિલ્લો સિલેક્ટ કરશો, જિલ્લો સિલેક્ટ કર્યા બાદ તમારે તાલુકો સાઈડના સ્ટેપમાં તાલુકો આપ્યો છે, તાલુકો પસંદ કરો, તેના પર તમારે ક્લિક કરવાનું છે અને તમારો તાલુકો સિલેક્ટ કરવાનો છે. જેવો તમે તાલુકો સિલેક્ટ કરશો એટલે તમારા તાલુકામાં જેટલા પણ બી ગામડા આવતા એ ગામડા આખા સિસ્ટમમાંથી ફેચ થશે. સિસ્ટમમાંથી ફેચ થશે એટલે તમારે આ ત્રીજા સ્ટેપમાં આપેલું છે ગામ પસંદ કરો, તેના પર તમારે ક્લિક કરવાનું. તમારું જે ગામ લાગતું હોય તે ગામ તમારે સિલેક્ટ કરવાનું છે. ગામ તમારું સિલેક્ટ થઈ ગયા બાદ તમારું એડ્રેસ જે પૂછે છે, તમારું જે પણ તમારું એડ્રેસ લાગતું હોય, તમારું જે આધાર કાર્ડમાં જે એડ્રેસ આપેલું છે તે એડ્રેસ તમારા જગ્યા પર ટાઈપ કરવાનું છે. આ જગ્યા પર તમારું એડ્રેસ ટાઈપ કરવાનું છે. એડ્રેસ ટાઈપ કર્યા બાદ આ જગ્યા પર જે તમારો તાલુકો ટાઈપ કરવાનો છે, બીજા જે બોક્સ આપેલું છે એમાં. ત્યારબાદ તમારો ત્રીજો જે બોક્સ આપેલું છે તેમાં તમારો જિલ્લો ટાઈપ કરવાનો છે. ત્યારબાદ તમારો પિનકોડ, જે તમારો પિનકોડ લાગતો હોય, તમારો આધાર કાર્ડમાં ઓનલી આપેલો જ છે પિનકોડ, જે હોય તે પિનકોડ આપેલો જ છે આધાર કાર્ડમાં, તે પિનકોડ તમારે ટાઈપ કરવાનો છે. પિનકોડ ટાઈપ કર્યા બાદ તમારે શું કરવાનું છે, લિંગ પુરુષ અથવા સ્ત્રી, તમે જેનું પણ ફોર્મ ભરો છો, પુરુષ શું ભરતા હોય તો પુરુષ સિલેક્ટ કરવાનું, સ્ત્રીનું કરતા હોય સ્ત્રીનું ફોર્મ ભરતા હોય તો સ્ત્રી સિલેક્ટ. હવે આવે છે તમારી જાતિ. જાતિ તમારી જે લાગ તમે જે જાતિ સિલેક્ટ કરવી છે, અનુસૂચિત જાતિ અથવા અનુસૂચિત જાતિ, તો ઓટોમેટિક તમારી જે જાતિ હોય કાસ્ટ તમારે સિલેક્ટ કરવાની છે. સિલેક્ટ કર્યા બાદ તમારે આ જગ્યા પર આવશે આધાર બેંક એકાઉન્ટ સાથે લિંક છે કે કેમ, હા અથવા ના, જે હોય તમારે હા. આધાર તો મિત્રો બધા એકાઉન્ટ નંબર લિંક જ હોય છે આધાર કાર્ડ જોડે, એટલે તમારે હા કરવાનું રહેશે. અને આ જગ્યા પર તમારો મોબાઈલ નંબર ટાઈપ કરવાનો રહેશે. મોબાઈલ નંબર આ જગ્યા પર તમારો જે મોબાઈલ નંબર છે તે મોબાઈલ નંબર ટાઈપ કરવાનો રહેશે. આ જે જગ્યા પર જે જગ્યા પર તમારી જે ડેરી લાગશે તે ડેરી તમારે સિલેક્ટ કરવાનું છે. જેવી તમે ડેરી સિલેક્ટ કરશો, ડેરી સિલેક્ટ કરશો એટલે તમારે શું કરવાનું છે, તમારે લાસ્ટ આવશે રેશન કાર્ડની ડિટેલ. જે તમારો રેશન કાર્ડ નંબર હોય છે, તમારે જે કુટુંબના સભ્ય જે રેશન કાર્ડ હોય છે, જે રેશન કાર્ડ નંબર તમારા જગ્યા પર રેશન કાર્ડ નંબર આ જગ્યા પર તમારે ટાઈપ કરવાનો છે. રેશન કાર્ડ નંબર ટાઈપ કરવાનો છે. રેશન કાર્ડ નંબર ટાઈપ કરવા સર્ચ શોધો તેના પર તમારે ક્લિક કરવાનો છે. મિત્રો જેવું તમે રેશન કાર્ડ નંબર ટાઈપ કરીને તમે સર્ચ કરશો એટલે તમારા જેટલા પણ તમારા કુટુંબના સભ્ય છે, જે રેશન કાર્ડમાં જેટલા નામ છે એ રીતે નામ તમારા ફેચ થશે. તેમાં તમારો જે તમારું નામ હોય નામની સામે સભ્ય પસંદ કરો. તમે જેના નામે અરજી કરો છો તેનું નામ તમારે તેમાંથી સિલેક્ટ કરવાનું રહેશે. નામ તમારે સિલેક્ટ કરવાનું, નામ સિલેક્ટ કરો તો નીચે ઓટોમેટિક નામ આવી જશે. આ જગ્યા પર તમારો ખાલી કેપ્ચા કોડ ટાઈપ કરવાનો છે. કેપ્ચા કોડ ટાઈપ કર્યા બાદ તમારે અરજી સેવ કરો તેના પર તમારે ક્લિક કરવાનું છે અને અરજી સેવ કરવાની છે.
જેવી તમે અરજી સેવ કરશો એટલે ઓટોમેટિક તમારા આ રીતના નીચે એક રેડ લાઇનમાં ટેક્સ્ટ મેસેજ આવે, રેડ લાઇનમાં મેસેજ શો થશે, નીચે રેડ લાઇનમાં લખાઈ નાખશે તમારી અરજી સફળતાપૂર્વક થઈ છે. મિત્રો, અરજી અપડેટ કરવી તો મેં તમારે અરજી અપડેટ કરવી એટલે તમારા અરજીમાં કોઈ પ્રોબ્લેમ હતો તો તમારે અરજી અપડેટ કરવાની રહેશે, બાકી તમારે સીધું ડોક્યુમેન્ટ અપલોડ કરવા ક્લિક કરવા માટે ક્લિક કરવાનું રહેશે. સીધું તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવા તેમના પર તમારે ક્લિક કરો, તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે ક્લિક કરો તેના પર તમે ક્લિક કરશો એટલે આ રીતના બતાવશે, તેમાં તમે ઓટોમેટિક નંબર આવી જશે. આ જગ્યા પર તમારે ખાલી કેપ્ચા કોડ તમારે ટાઈપ કરવાનો છે અને સર્ચ શોધો તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે તેના પર ક્લિક કરશો એટલે તમે આજે આ રીતના ઓટીપી જશે, એ ઓટીપી તમારા જગ્યા પર ટાઈપ કરવાનો છે. તો મિત્રો, જેવો તમે મિત્રો મિત્રો જો મિત્રો તમે ઓટીપી નાખીને ક્લિક કરશો એટલે ઓટીપી નાખીને એન્ટર કરશો એટલે મિત્રો આ રીતના તમારે જે પણ તમારે જે આ રીતના જે ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું તે રીતના બતાવે. તેમાં તમારે જો મિત્રો તમે ઓટીપી અંદર ટાઈપ કરીને ઓકે કરશો એટલે આ રીતના તમારે ડોક્યુમેન્ટ બતાવશે. નીચે જે અપલોડ કરવાનું તેમાં તમારે જે પણ તમારા ડોક્યુમેન્ટ લાગુ પડતા હોય તે ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના છે. પહેલાં તો મિત્રો આવશે તમારી જાતિનો દાખલો. તો જાતિનો દાખલો તમારા જે સમક્ષ અધિકારી દ્વારા જે મળેલ હોય તે તમારો જાતિનો દાખલો, તો ક્લોઝ ફાઇલ પર ક્લિક કરવાનો છે. તમારે પહેલાં મિત્રો શું કરવાનું છે કે તમારો જે પણ તમારા ડોક્યુમેન્ટ છે જે અપલોડ કરવાનો છે, Aadhaar card, ration card, ration card, જાતિનો દાખલો, તે તમારે પહેલાં મિત્રો પીડીએફ બનાવીને અંદર તમારે સેવ કરી દેવાનો છે. જેમ કે મિત્રો પીડીએફ જ એલાઉડ છે અપલોડમાં, જેપીજી એલાઉડ નહીં, એટલે મિત્રો તમારે પહેલાં પીડીએફ બનાવીને મૂકી દેવાનો છે અંદર. તમારે પછી શું કરવાનું છે, તમારે જે જગ્યા પર તમે મૂક્યા છે તે જગ્યા પર તમારે ટાઈપ કરીને તમે જેવું તમે ઓકે કરશો એટલે આ રીતના તમારે નીચે આવવાનું છે. નીચે આવશે એટલે આ રીતના જે ડોક્યુમેન્ટ બતાવશે તેમાં તમારે જે લાગુ પડતા તે ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાનું છે. પહેલાં તો તમારી જાતિનો દાખલો, તો ક્લોઝ ફાઇલ પર ક્લિક કરવાનું છે અને તમારા ડોક્યુમેન્ટ સ્કેન કરીને લઈ લેવાનું છે. એ જગ્યા પર ક્લિક કરી દેવાનું છે, સિલેક્ટ કરી લેવાનું છે તમારે જે કાર્ડ સર્ટિફિકેટ જે જગ્યા પર તમે સેવ કર્યું તે જગ્યા પર, અને પછી તમારે અપલોડ ફાઇલ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે અપલોડ ફાઇલ પર તમે ક્લિક કરશો એટલે ઉપર નોટિફિકેશન શો થશે, ડોક્યુમેન્ટ સફળતાપૂર્વક અપલોડ થયેલ છે. આ મિત્રો નોટિફિકેશન ખાસ રાખીને ધ્યાન રાખીને જોઈ લેવાનું મિત્રો, પછી જ મિત્રો તમારે ઓકે કરવાનું રહેશે. ત્યારબાદ તમારે શું કરવાનું છે, બારકોડ રેશન કાર્ડ તમારે અપલોડ કરવાનું છે. તો ક્લોઝ ફાઇલ પર તમારે ક્લિક કરવાનું છે. રેશન કાર્ડ જે જગ્યા પર મૂક્યું હોય તમારે એ જગ્યા પરથી સિલેક્ટ કરી લેવાનું છે. સિલેક્ટ કર્યા બાદ તમારે અપલોડ કરવાની છે ફાઇલ. જેવું તમે અપલોડ કરશો એટલે ફરી પાછી એક નોટિફિકેશન આવશે કે ડોક્યુમેન્ટ સફળતાપૂર્વક અપલોડ થયેલ છે, તો તમારે ઓકે કરવાનું. ઓકે કરી મિત્રો તમે વ્યૂ આના પર સાઈડમાં તમે શું અપલોડ કર્યું છે તે તમે જોવો તો તમે અહીં ક્લિક કરીને વ્યૂ કરીને તમે જોઈ પણ શકો છો કે તમે કયું ડોક્યુમેન્ટ અપલોડ કર્યું છે તે રીતના તમે આ રીતના તમે જોઈ પણ શકો છો તમે જે અપલોડ કર્યું ડોક્યુમેન્ટ એ. હવે તમારે નીચે આવે છે મિત્રો આગળ વધવા ક્લિક કરો, તેના પર તમારે ક્લિક કરવાનું છે.
મિત્રો, જેવું તમે આગળ વધવા પર તમે ક્લિક કરશો એટલે ફરી પાછું પેજ શો થશે, તેમાં તમારી આખી અરજી તમારી ડિટેલ ચેક કરો. મિત્રો, અરજી કન્ફર્મ બટનના સ્ટેપ પર અત્યારે હાલમાં આપણે આવી ગયા છીએ. તો અરજી કન્ફર્મ કરતા પહેલાં મિત્રો તમારે દરેક ડિટેલ્સ તમારે ચેક કરી લેવાની છે, કેમ કે મિત્રો અરજી કન્ફર્મ થયા બાદ મિત્રો કોઈ પણ તમે અંદર સુધારો કરી શકશો નહીં, તે તમને નોટિફિકેશન પણ તમને જાણ કરશે જ્યારે તમે અરજી કન્ફર્મ કરશો ત્યારે. ત્યારબાદ જ તમે ત્યારબાદ જ તમે ઓકે કરશો, ત્યારબાદ જ તમારી એન્ટ્રી કન્ફર્મ થશે. તો ચલો આપણે શું કરવાનું છે? તો મિત્રો આવા દરેક પ્રકારના વિડીયો તમારા સુધી પહોંચી રહે, મિત્રો નવી નવી યોજનાઓના વિડીયો તમારા સુધી પહોંચી રહે તે માટે મિત્રો તમે હજુ પણ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં પેલા બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો તમારે નીચે આવવાનું છે. ચલો મિત્રો આજે આપણે વિડીયોમાં આગળ, તો મિત્રો તમારે નીચે આવવાનું છે. નીચે આવ્યા બાદ આ જગ્યા પર જે બોક્સ આપે તેમાં તમારે કેપ્ચા કોડ તમારે ટાઈપ કરવાનો છે. કેપ્ચા કોડ ટાઈપ કર્યા બાદ તમારે અરજી કન્ફર્મ કરો તે બટન પર તમારે ક્લિક કરવાનું છે. મિત્રો જેવું તમે અરજી કન્ફર્મ બટન પર તમે જેવું મિત્રો ક્લિક કરશો એટલે આ રીતના નોટિફિકેશન શો થશે. તેમાં બતાવશે મિત્રો કે શું તમે માહિતી કન્ફર્મ કરવા માગો છો. કન્ફર્મ કર્યા પછી અરજીમાં કોઈ ફેરફાર થશે નહીં. કન્ફર્મ થયેલી અરજી પ્રિન્ટ આઉટ લેવી ફરજિયાત છે. તો આ આ નોટિફિકેશન એ કહેવા માગે છે કે તમે અરજી કન્ફર્મ માહિતી કરવા માગો છો, કન્ફર્મ કર્યા પછી અરજીમાં કોઈ ફેરફાર થઈ શકશે નહીં. એટલે અરજી કન્ફર્મ થયા બાદ કોઈ ફેરફાર તમે કંઈ કરી શકશો નહીં તેમ કહેવા માગે છે. હજી લાસ્ટમાં જે લખે છે કે અરજીની પ્રિન્ટ આઉટ લેવી ફરજિયાત છે, જેમ કે અરજીની પ્રિન્ટ આપણે જે આવે છે આઉટ પ્રિન્ટ, જે ઓનલાઈન અરજી કરીને જે છેલ્લે આઉટ પ્રિન્ટ આવે છે તે લેવી ફરજિયાત છે. તો આ જગ્યા પર તમારે ઓકે કરવાનું છે. જેવું તમે ઓકે કરશો એટલે તમારી અરજી કન્ફર્મ થઈ જશે. કન્ફર્મ થઈ જશે એટલે મેસેજ તમારા અંદર બી મોબાઈલમાં ટેક્સ્ટ મેસેજ આવી જશે. ત્યારબાદ તમારે શું કરવાનું છે, અરજી હવે કન્ફર્મ થઈ ગઈ છે, હવે તમારે પ્રિન્ટ માટે ક્લિક કરવાનું છે. અરજી પ્રિન્ટ કરવા ક્લિક કરો તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે અરજી કન્ફર્મ કરવા માટે તમે ક્લિક કરશો એટલે આ રીતના તમારે નીચે આ રીતના નીચે નંબર ઓટોમેટિક તો શો થશે, અરજી number plus ration card number. તો તમારા જગ્યા પર ખાલી કેપ્ચા કોડ આપેલો છે, તે કેપ્ચા કોડ જ ખાલી તમારા જગ્યા પર ટાઈપ કરવાનો છે. કેપ્ચા કોડ ટાઈપ કર્યા બાદ પ્રિન્ટ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે જેવું તમે પ્રિન્ટ પર ક્લિક કરશો એટલે આ રીતના તમારી જે પણ તમારી અરજી છે અત્યારે આપણે જે હાલમાં કરી છે જે અરજી આ જગ્યા પર તમે જે અરજી અત્યારે હાલમાં જે સેવ કરી તે અરજી આ જગ્યા પર આ જગ્યા પર અરજી તમારી આવી જશે. આ જગ્યા પર તમારે અરજીની પ્રિન્ટ લઈ લેવાની છે. આ રીતના મિત્રો તમારે અરજી ઓનલાઈન કરવાની રહેશે. તો thank you મિત્રો. મિત્રો આવા દરેક પ્રકારના વિડીયો તમારા સુધી જો ઝડપથી પહોંચી રહે અને બહુ ઝડપથી તમને યોજનાની ખબર પડી રહે તે માટે મિત્રો તમે હજુ પણ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો તમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં પેલા બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને બધા તમારા ગ્રુપોમાં વિડીયો શેર કરો મિત્રો, જેથી બધાને મિત્રો આ યોજનાનો લાભ મળી રહે મિત્રો. અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો મિત્રો અને અમને સપોર્ટ કરજો મિત્રો. Thank you મિત્રો.